જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના તેરમા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું ભગવાનનો બીજો અવતાર કુર્મ અવતાર, જેમાં ભગવાને કાચબા સ્વરૂપ ધારણ કરીને સમુદ્ર મંથનમાં સહારો આપ્યો. એક વખત દેવતા અને અસુરો વચ્ચે યુદ્ધ થયું. તેમાં દેવતાઓ પરાજિત થયા. તેઓએ ભગવાન વિષ્ણુની શરણાગતિ કરી. ભગવાને કહ્યું, તમે અસુરો સાથે મળી ક્ષીરસાગરનું મંથન કરો, તેમાંથી અમૃત નીકળશે, તે પીવાથી તમને અમરત્વ મળશે. દેવ અને અસુરો બંને તૈયાર થયા. મંદર પર્વતને મથાણું અને વસુકી નાગને દોરડું બનાવાયું. મંદર પર્વત ડૂબવા લાગ્યો. જ્યારે મંથન શરૂ થયું ત્યારે મંદર પર્વત સમુદ્રમાં ડૂબવા લાગ્યો. દેવ અને અસુરો વ્યાકુળ થઈ ભગવાનને પ્રાર્થના કરી. ત્યારે ભગવાને ધારણ કર્યો કુર્મ અવતાર, એટલે કે વિશાળ કાચબા સ્વરૂપ. ભગવાને પોતાના મજબૂત પીઠ પર આખો પર્વત ધારણ કર્યો. આથી સમુદ્ર મંથન ફરીથી શરૂ થયું. ક્ષીરસાગર મથતા અનેક રત્નો પ્રગટ થયા, જેવા કે ચંદ્ર, કૌસ્તુભમણિ, ઐરાવત હાથી, કલ્પવૃક્ષ અને માતા લક્ષ્મીજી. અંતે સમુદ્ર મંથનમાંથી અમૃત કુંભ પ્રગટ થયો. ભગવાને પોતાના પીઠ પર મંદર પર્વત ધારણ કરીને બતાવ્યું કે જગતનો સૌથી મોટી જવાબદારી પણ ભગવાન જ ઉઠાવે છે. તેમના સહારા વિના કોઈ કાર્ય સફળ થતું નથી. દેવતાઓને વિજય મળ્યો અને અધર્મ પરાજિત થયો. આ પ્રસંગ આપણને શીખવે છે કે ભગવાન હંમેશા પોતાના ભક્તોને સહારો આપે છે. જીવનમાં કોઈ મોટું કાર્ય કરવાના હો તો ભગવાનના આશ્રય વિના શક્ય નથી. ધીરજ અને શ્રદ્ધા રાખો તો મુશ્કેલીનું પર્વત પણ ભગવાન ઉઠાવી લે છે.
આગામી એપિસોડમાં આપણે સાંભળશું ભગવાનનો ત્રીજો અવતાર વરાહ અવતાર, કેવી રીતે ભગવાને ધરતી માતાને પાતાળમાંથી ઉગાર્યા. આજે આપણે સાંભળ્યું ભગવાનનો બીજો અવતાર કુર્મ અવતાર અને સમુદ્ર મંથનની અદ્ભુત કથા. ચાલો આપણે જીવનમાં પણ યાદ રાખીએ કે ભગવાનનો સહારો હોય તો અશક્ય કાર્ય પણ શક્ય બને છે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરો અને આ પવિત્ર સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.